મિટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ વડીલો ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ વડીલો કરી પણ હું આ મિટિંગની અંદર આજ કઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું હાલ જે ગોંડલ ને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલ થી પાંચસો કિલોમીટર ગોંડલ થી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુર ધરતી ઉપરથી અમુક વાતો કેવા વાતો કરવા માટે હું અહીંયા આવેલું છું આપણે બધા જાણીએ છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલ ની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો ને એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ઘટનાને લઈ અને લગભગ ત્રણ ચાર દિવસ થી ભૂતકાળમાં અમે બધે પાટીદાર સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના અકેવાનો થી માંડીને તમે બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે

આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરિયા જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના ના નિવેદન બાદ જે રીતે રીતે વિઘ્ન સંતોષી લોકો લોકો દ્વારા દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા જે અલ્પેશભાઈ ઢોલરિયા માટે ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોભી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથી ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી એ લોકોએ વાત પહોંચાડી આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર એ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે તો આપણે બધા હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે બે હાથ ઊંચા કરીને એમને બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાકાતથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવા પટેલ સમાજનો દીકરો છે અલ્પેશ ધોલરિયાએ ભૂતકાળની અંદર ગોંડલ ના અઢાર વર્ષના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધે આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપની પાટના પોટલા છે એ પેલા ધોઈ નાખ સારા કરમ કરી નાખ પછી ગોટલની ઝમતી તાડી રાખે બીજો મેહુલ બોગરા મેહુલ બોખરાને તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો એના માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી છીએ જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવન અને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયા અનેક તમે મિત્રો જોએલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને ત્યાં જે તમને દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી ઈ જો જોઈ ન શક્યો અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે નહીં આપ્યા તમે બધાય સાંભળ્યું પણ જ સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ-મમ નઈ આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે jigisha પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી આચવી હે કે તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાન હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્નો સંતોષીય લોકોને ને આવી ટોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દિવ કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દિ કોઈનું કલ્યાણ થાય પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છી મારું મકાન આશાપુરા મેઈન રોડ પર ગીતા આવી ગયા અને સોસાયટીમાં હું રહું છું મારી ગાડી તમને રાતે બે વાગે છે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે છે મારી ગા ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધાવણ થાય હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો બીજું એક એવું અભિયાન હાલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરી આવા પર વિડીયો તમે બધાએ જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓ એ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોય 30 વર્ષથી રેડું છે કદાચ આવા કાર્યકર્તાઓ માટે ને પરિવારની ભાવનાથી અમે જોડાયેલા છીએ એવા લોકોની માથે કોઈ આંગળી ચીંજે તો અમે દાંત કટકાટ કા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય છે બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડિયા મૂકે આ વિડીયો ગેમની રમત વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું આનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાફના ગોલથી વાવાઝોડાની જે આની નથી આવતા અને વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું છે કે દિલ ખોલીને આવવાનું છે અને મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા છે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તા ને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચિંતે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ અને ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માંગુ છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે આપણે ખંભો મિલાવીને ઊભું રહેવાનું છે અને આપણા વિસ્તારના આપડા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જોકે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી વડીલો યુવાનો બધા પૂરી તાકાત થી ફૂલ ફોર્મ માં મારી જેમ આવી વાત બે હાથ હું અહીંથી બોલીશ કથિરિયા જીગીશા પટેલ અને મેહુલ બોગરા અને વરુણ પટેલ તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈ નારા લગાવવાના છે બોલો તાકાતથી લગાવી એકસો અલ્પેશ કઠિરિયા જીગીસા પટેલ મેમુલ બોકરા વરુળ પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર ને તાલુકાની એકતા ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા આપણે ક્યાંય આવનારા સમયમાં તમે લોકોએ નથી થવા દીધું આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે માં બેન દીકરીઓના પ્રશ્ન આવે ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું બીજું કે ભાઈ રહી વાત લોક દરબારની લોક દરબાર આને ન કહેવાય દરબારગઢ આને કહેવાય દરબારગઢ બનાવો તો એના વિશે કરી દો ભાઈ તમે અહીંયાથી અઢીસો કિલોમીટર કાપીને લોક દરબાર કરવા આવ્યા છો તમારા લોક દરબારમાં કોઈ આવ્યું નથી એનો આ બળાપો કાઢો છે એટલે મારે વધારે વિશેષ કંઈ નથી કેવું પણ હજી અહીંથી ચેલેન્જ ફેંકીને કહું છું છાતી ઠપકારીને કહું છું બરાબર જેવા દડા ફેંકશે એવા છક્કા લાગશે ને ઈટનો જવાબ પથ્થરથી સો ટકા મળશે મળશે ને મળશે અબે આ ઊંચા કરીને શૈગ્યોશ આપણે બોલાવીને આજની સભામાં આપણે સૌ જે રીતે પૂરી તાકાતથી ધન મન અને ધનથી મારા માતાઓ બહેનો યુવાન ભાઈઓ વડીલો જે રીતે લાગણીથી આ મીટિંગની અંદર ઉપસ્થિત રહે બદલ હું આભાર માનું છું અને ભવિષ્યમાં આપણે દરેક ગામડાઓની અંદર આ જન આકડો સભાનું આયોજન કરવાનું છે જરૂર પડે તો ગોંડલની અંદર પણ આપણે બધા સાથે રહી પૂરી તાકાતથી અઢારે વરણના લોકો સાથે મળીને ભવ્ય સંમેલન કરવાનું છે એ દિશામાં પણ આપણે બધાય સાથે ચર્ચા કરશું પણ તમે લોકો તૈયાર છો ને સમેલન માટે એ આ ચર્ચા કરી પાછા અમારા વડીલો યુવાન ભાઈઓ એટલે વધારે હું વિશેષ કઈ નથી કેતો પણ ફરી એકવાર ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ આપ સૌનું હૃદયપૂર્વકથી નતમસ્તક સાથે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું